સમાચારમાં આગળ વાત કરીશું. લક્ષદ્વીપ અને દમણ દિવના પ્રશાસક પ્રફુલ પટેલે મતદાન કર્યું. હિંમતનગરના પોલો ગ્રાઉન્ડ વિસ્તારમાં મતદાન કરવામાં આવ્યું. પરિવાર સાથે મતદાન કરવા માટે પ્રફુલ પટેલ પહોંચ્યા હતા. મતાધિકારનો ઉપયોગ દરેક મતદારને કરવા માટે અપીલ કરી છે.
લોકતંત્રના મહાપર્વમાં સૌ મતદાર ભાઈઓ બહેનોને ઉમંગ અને ઉત્સાહ સાથે મતદાન કરવા માટે વિનમ્ર વિનંતી કરું છું અને અનુરોધ કરું છું. વિશેષ કરીને ફર્સ્ટ ટાઈમ વોટર્સ જે છે કે જે પોતાની જવાબદારી અને ઉજ્જવળ ભવિષ્યના નિર્માણ માટે, ભવ્ય ભારતના નિર્માણ માટે મતદાન કરવા માટે એમનામાં વિશેષ ઉત્સાહ જણાઈ રહ્યો છે. ધોમધકતા તાપમાં આટલી ગરમી વચ્ચે પણ ઉમેદવારોનો લોકતંત્રના મહાપર્વમાં સૌ મતદાર ભાઈઓ બહેનોને ઉમંગ અને ઉત્સાહ સાથે મતદાન કરવા માટે.